કમાન્ડ કંટ્રોલમાં બેસીને ત્યાં સુધી માનવતા બાજુએ મૂકીને અન્ય શહેરના લોકોને દયા આવી અને તેમને મોકલેલા ફૂડ પેકેજ પાણીની બોટલો ત્યારબાદ રાજ્ય સરકારે મોકલે રાશન કીટો ખરેખર પૂરગ્રસ્તો સુધી પહોંચી જ નહીં કેશડલમાં પણ વહાલા દવાલા નીતિ અપનાવાય વડોદરા મહાનગરપાલિકાના સ્થાયી ચેરમેન આરોગ્ય થયા છે ત્યારથી વિવાદોમાં ઘેરાયેલા રહે છે હવે વધુ એક નિવેદન આપ્યું કે લોકો ટ્યુબ દોડું ટોર્ચ વસાવે એમનો કહેવાનો મતલબ પાલિકા તંત્ર પર આધાર ન રાખે આત્મનિર્ભર બને પાલિકા ફક્ત સુવિધાઓના નામે વેરો ઉઘરાવશે પ્રાથમિક સુવિધાઓ તો યોગ્ય રીતે નથી આપી શકતું પણ સાથે સાથે પછી આપત્તિ વ્યવસ્થાપન નહીં આપી

પાણીમાં બબે તંત્ર દિવસ રહ્યા પાણી વગર માર્યા જમ્યા વગર વર્યા સહાય ના મળી અને સયાજી હોટલ હોય મોલ હોય અન્ય નગર જે દબાણ છે દબાણ દૂર કરવાની જગ્યાએ વડોદરા શહેરની જનતાને સુફિયાની સલાહ આપી છે એનો પણ વિરોધ છે બીજી બાજુ જનતા વેરો ભરતી તો નગરજનોને રોડ રસ્તા પાણી

ચેરમેન શ્રી રાજીનામું આપે અને વડોદરા શહેરની જનતાનો અત્યારે જે રીતના મુશ્કેલી વેઠી છે એવી મુશ્કેલી ના મળે એ માટે જનતા પણ જાગે એવી અમારી માંગ છે